અયોધ્યા ક્યાં? ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશની એક રાજધાની અયોધ્યા, કૌશલ પ્રદેશની રાજધાની અયોધ્યા એક નગર, એમાં એક રાજાને ત્યાં એક દીકરો થયો અને એ દીકરો એક ઉત્તર પ્રદેશના ભાગમાં જન્મેલો એક રાજકુંવર ભારતભરમાં એટલી અસર રાખે અને એ હજારો વર્ષ સુધી. મારા વાલા સ્વજનો, મારા વાલા જ્ઞાતિજનો, તમારે પ્રયોગ કરવો, હૃદય ઉપર હાથ રાખીને પ્રામાણિક પ્રયોગ કરવો. આપણને આપણું નામ ખબર હોય, આપણા જન્મદાતા આપણા બાપાનું નામ આપણને ખબર હોય, આપણા દાદાના ખોળામાં આપણે રમ્યા હોય એટલે આપણા દાદાનું નામ એ આપણને ખબર હોય, પરદાદાનું નામ એ ખબર હોય, એની ઉપરના દાદા 50% લોકોને ખબર હોય, એની ઉપરના દાદા 10% લોકોને ખબર હોય, અને એની માથેના દાદા કોક વિરલો જ નીકળે જેને હાથ પેઢીયું ખબર હોય. પેલાના સમયમાં બધા વડીલોને આવતો, અમે આમ રામજી ને અમારે ત્યાં કરસન ને કરસન બાપાને વાલજી ને વાલજીને કચરા બાપા ને કચરા બાપાને મોંઘા બાપા, એમ એમ યાદ રહેતું. આજના સમયમાં હું, મારા બાપા, મારા દાદા, પરદાદા, વાત પૂરી, એની માથે કોઈ યાદ નથી કરતા. વિચાર કરો મારા વાલા સ્વજનો, જેની જમીનું આપણે ભોગવીએ છીએ વારસે દર વારસે, પેઢી દર પેઢીએ, જેની સંપત્તિ આપણે એન્જોય કરીએ છીએ, એ સીધી લીટીનું જેનું લોહી મારીને તમારી નસોમાં વહે છે, આપણા સીધી લીટીની 5 પેઢી ઉપરના નામ આપણને યાદ રહેતા નથી, આપણને ખબર નથી. તો આ વિચાર કરો, શ્રી રામ આ ચરિત્ર કેટલું ઉત્કૃષ્ટ, કેટલું આદર્શ, કેટલો એનો પ્રભાવ હશે કે હજારો વર્ષ પછી હું ને તમે એ ચરિત્રને ભૂલી શકતા નથી. આપણને આપણી સીધી લીટીના બાપ દાદાના નામ યાદ નથી રહેતા, તો કોઈક અયોધ્યાની, કોઈક ઉત્તર પ્રદેશની, કૌશલ પ્રદેશની એક રાજધાનીમાં જન્મેલા રાજકુંવર ઉત્તર ભારતથી લઈને દક્ષિણ ભારત સુધી, પૂર્વથી લઈને પશ્ચિમ સુધી આખા ભારતના જનસમૂહ ઉપર એવો પ્રભાવ કરે કે માણા ભેગા થાય તો મળતી વખતે રામ રામ કહે, દુઃખ થાય ઓય રામ, કમર દુખે તો ઓય રામ, આશ્ચર્યમાં હાય રામ, દુઃખમાં અરે રામ, નિશ્ચિતતામાં રામબાણ ઈલાજ, અનિશ્ચિતતામાં રામ જાણે. નિશ્ચિતતામાં રામબાણ ઈલાજ અને અનિશ્ચિતતામાં કઈ નક્કી ન હોય ત્યારે હું કહી દઈ રામ જાણે.
અને એમ એમ કરતા કરતા સ્વજન વિદાય લઈ લે, પછી રામ નામ સત્ય હૈ. જીવનના એક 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 ઉદ્ગારમાં, જીવનના એક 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 લાગણીમાં રામ મારીને તમારી હારે આપણી અંદર શ્વાસ લે છે. કેટલો પ્રભાવ છે. સંસારનું સૌથી પહેલા કોઈ કાવ્ય લખાણું હોય તો એ આદિ કવિ વાલ્મીકીજી દ્વારા રચિત રામાયણની કથા છે. અને વાલ્મીકી રામાયણમાં સ્વયં વાલ્મીકીજીના મુખે ગવાયું છે, કાવ્યમ રામાયણમ કૃષ્ણમ સીતાયાશ્ચરિતમ મહત. જેને હું ને તમે રામકથા તરીકે ઓળખીએ છીએ, જેને હું તમે રામાયણ, અને આ કહેનારો કોણ છે? જેને સ્વયં રામાયણ લખી છે એવા આદિ કવિ વાલ્મીકીજી કહે છે કે રામાયણ શું છે? રામાયણ સીતાયાસ ચરિતમ મહત. રામાયણમાં સીતાજીનું ચરિત્ર સૌથી મહિમાવંતું છે. બોલો, નામ હે રામાયણ, રામાયણ યાને રામ કી યાત્રા, અને એમાં સીતાયાસ ચરિતમ મહત, મહત યાને સૌથી મહત્વનું, the most important character in entire Ramkatha સીતાયાસ ચરિતમ મહત. એ કોઈ સૌથી મહત્વનું કેરેક્ટર પાત્ર હોય તો એ સીતાજી છે. અને આખી રામકથાનું હું ને તમે દર્શન કરીએ ને તો સમજાય કે સીતાજી જ્યાં જ્યાં હતા ને ત્યાં ત્યાં રામ ગયા. વહી તો રામકથા હે. જ્યાં જ્યાં સીતાજી ગયા ને રામ એની વાંય વાંય ગયા, પાછળ પાછળ ગયા. ઈ જ તો રામાયણ છે.